સીતારામ ને જય માતાજી બધાની. અહીંયા અમારા શેઠ કપા વીણે છે, અહીંયા અમારા દકુબેન વીણે છે.
કલાકમાં વીસ રૂપિયાનું કામ કર્યું, આવું કાંઈ થોડું કઈ કામ હોય.
પાંચ કિલા મેં વીણો છે એટલે બચી જાય અમારે બે ને છે.
તો હેલો ગાય, સીતારામ ને જય માતાજી બધાને. આમ તો તમને ખબર જ પડી ગઈ છે, વાગી ગયા છે સો અને અમે જઈ રહ્યા છીએ કપા વીણવા. બ્લોગ બનાવો બનાવો કરતો હતો, પણ આજ પાછો બ્લોગ બનાવો છે કપાસનો જ તે. અને આજ અમારો મેડમ બ્લોગનો સ્ટાર્ટ કરવાના છે, કારે કરે એને કાંઈ નક્કી નહીં. ખેતરમાં પહોંચી જઈ એટલે પહેલાં તો ઠેલ્યું ગોતે છે મેડમ. સાવી લે, સાવી લઈને આવી જોઈજો અંદર પૈસા પૈસા કાંઈક મૂકેલા છે ખેડૂના.
ધ્યાન કરો.
આ તાળું સારું લ્યો, જો આમાં હું પૈસા મૂકેલા હોય, તાળાના ઓલાય નીકળી જાય નકુસા. અંદર કઈ છે કે કોકનો ન લેવાય, આપણે આપણું મહેનતનું ખાવું, ઓછું ખાવું પણ મહેનતનું ખાવું. હાલો બધા કપા વીણવા આગળ હારે સડી જાય. સો ફાઇનલી આપણે કપા વીણવા પહોંચી ગયા છીએ. હાલો બધા કપા વીણવા.
તમે થેલી રાખો ને, તમને થેલી દે.
હે થેલી થેલી તો જોહે જ તને. મારે આજે આઠ વાગ્યા લગી કપા વીણવાનું છે, પછી શું હોય?
તમારી થેલી તો તમને નાની થેલી મળશે.
નાની થેલી હાલશે. બે ત્રણ કલાક કામ કરવાનું છે આપણે. આ ત્રણ હારું છે, લગભગ તો પૂરી થઈ જશે.
આવી થેલી હાલ.
હાલશે હાલશે. સો ફાઇનલી ગાઈઝ વાગી ગયા છે હાથ ને દી ઉગી ગયો છે. જો અમે તો બધા આવી રીતના કપા વીણી છીએ. શું કહેશો મેડમ? સીતારામને જય માતાજી કહી દે.
સીતારામ ને જય માતાજી બધાની. નહીં, આખો છોડવો એને ભાગમાં રહેવા દેજો.
આ આપણને ઠેલીનું કે છે, હારા હાદા હારા હારા આગળ ફોદા ઈ વીણતી જાય ને પછી આપણને કે કે તમારે ઠેલી કેટલી ભરાણી, પણ આપણી ઠેલી પછી એટલી જ ભરાય ને.
આખો છોડવો રહેવા દેજો.
જોવો તો આ પક્કા. અને આ ઠેલી જોવો, હારા હારા આગળ જઈને જઈને ફોદા વીણતી જાય.
આ છોડવો તમે વીણી લ્યો.
હવે મારે આગળ આગળ રહેવાનું છે, ધ્યાન રાખજો.
હું આગળ આગળ જોયું ને, હું ક્યાં ના પાડું છું. એક તો છોડવા હારા હારા ઈ લેતા જાય ને આગળ
બધા હારા હારા જ લેવા છે હવે. જોવો તેમ બધા.
હારા હારા તો લ્યો ને તમ તાર, તો તમારી થેલી ભરાઈ જાય. હાસુ ને તો એક મેકી ને
હવે ચાલુ કર્યું છે ભાઈ, હારા હારા આજ ઠેલી ભર્યા પારી છે, ધ્યાન રાખજો બધા.
આમ જતો આમ જતો બે હાથે.
આખી લાઈનમાં હારા હારા વીણી લો, જુઓ તેમ બધા.
આમ જો તો ઈ બે છોડવામાં અહીંયા વીણા ને બે છોડવા તમારે હેઠ કરેલા, હું નહીં વીણું.
તો આ બધા હેઠા થઈ ગયા લાગે, ધ્યાન રાખજે વિનતી નહીં.
બધા હેઠા કરેલા, આપણે નહીં વીણું. બધાયમાં બબે બબે પોદા વીણીને હાલતા ગયા.
હા,
થેલી ભરાઈ ગઈ હવે.
થેલી તો નહીં, પણ આમાં એટલે તો થઈ જાય. તો ભાઈ બસો નો મણ કપાસ છે અને આપણે વીણી નાખ્યો છે કિલો, એટલે દસ રૂપિયાનું કામ કરી નાખ્યું છે અડધી કલાકનું. મને ખબર નહોતી, નકર તો આપણે દસ ની કિલો હોત તો આવત નહીં, કેમ કે આ કિલો કઈ ભેગું થાય નહીં હબદમ.
આમ તો કોઈ આવી.
તમે પા આખો દી વીણો ને પા બાબાટી બોલાવો, અમારે રેખાને કારક આવવાનું હોય.
આખો દી કાંઈ ના વીણતા, નવ વાગ્યા સુધી વીણી, નવ વાગ્યા પછી દાડીએ,
નવ વાગે પછી દાડી હોય તો
નવ વાગ્યા પછી દાડીએ, નવ વાગ્યા સુધી વીણી નાખવાનું જેટલો વીણાય એટલે.
રોજ બબે કલાક ભરવાની હોય તો એ સારું.
હમ
લે સો વાગે ઉઈ આવવાનું ને આ નવ વાગે ત્યાં પાછું.
દાડીએ. સીતારામ ને જય માતાજી બધાની. અહીંયા અમારા શેઠ કપા વીણે છે, અહીંયા અમારા દકુબેન વીણે છે, દકુ તું તો કાક કે. અહીંયા અમારી બાલીબેન વીણે છે.
દકુબેન હવે ચાર પાંચ દિવસે
દકુબેન નવ તારીખે જવાના છે સસરાને ઘરે અને મને લેતા જાય, આ લઈ જાય તો.
ઘેરેથી પડી જાય રજા.
હા, સીધા જાય તો.
તો હાલો ગાઈઝ, આપણે કપા વીણી લીધો છે. દોઢ બે કિલા થવા આવ્યો છે, એટલે બે કિલામાં વીસ રૂપિયાનું કામ થાય છે, બહુ ઝાઝું નહીં, પણ કલાકની મહેનત છે. કલાકમાં વીસ રૂપિયાનું કામ કર્યું, આવું કાંઈ થોડું કઈ કામ હોય.
પાંચ કિલા મેં વીણો છે એટલે બકી જાય અમારે બે ને છે.
ને આપણે રહી ગયા છીએ વાહે. દકુબેન ની જાય છે બ બાટી, દકુન બાવલી જાય છે શેઠાને હાર લઈને બ બાટી બોલાવતા જાય ને અહીંયા એમ બે સી ને વાતો કરતા કરતા બહુ વાર લાગે છે કાયલા.
વાહે રાખ્યો મને રાખી આજ વાહે. વાતો કરવામાં ક્યાં કરો, આજ તો અમને શેઢા રાખ્યા.
અને મારે જ પાછું બે હાથે કપા વીણવાનું હોય એટલે વાર લાગે થોડીક કામકાજમાં.
ઘરે જાય એટલે ખબર પડી જાય એને કપાસ વીણો થયો.
કેમ કઈ વાંધો છે મોટે? નહીં વાંધો છે.
લઈ લીધું.
આ જો એટલો કપાસ થયો છે અને સપલા જો આપડા, આ હા હા બે કિલા વજન છે સપલામાં, જો બે કિલા
નવા દિવાળી આવી ને તો નવા કરાય. દિવાળી આવી ને તો નવા નહીં લેવા પડે.
બે નવી જોડી લીધી છે, ઓછી મેળીના પગ ચપ્પલ છે. સો ફાઇનલી ગાઈઝ વાગી ગયા છે સાડા સાત ને આપણે વીણી નાખ્યો છે એટલો. આપણી ઠેલી ભરાઈ ગઈ છે આખી, જોઈ શકો છો તમે. કાયલા
આખી મારે
આપણી ઠેલી એટલે એકદમ ફટાફટ આપણે ભરી નાખી ભાઈ.
તો હાલો, છેલ્લો કપા હતો, પૂરું થઈ ગયું છે અને આપણી ઠેલી જો આટલી ભરાઈ ગઈ છે.
મારી છે,
<laughs> મારી ઠેલી છે, તારી થોડી છે.
મારી છે.
<laughs> આ તો કોકની ઠેલી લેવા મળી, હારી ગાંડી લાગે.
ગાંડી કિન્ને નાખી એમ છે એમ.
હાલો તો આપણે તો આપણી ઠેલી લઈને ઉપડી, કેમ કે આપણે થઈ જાય કારખાને મોડું મોડું થઈ જાય, શેઠ ખી જાય પાછા. અને હજી તો નાસ્તો બાસ્તો બાકી છે, નાસ્તો બાસ્તો કરીને જવાનું છે કારખાને. આપણે સંપલમાંથી ગારો બારો કાઢીને નીકળી ચૂક્યા છે, પણ હારી ઘર આયા અમારે વાડી કરતા તો આ બહુ આઘું બહુ છે. સો ફાઇનલી આપણે આપણી વાડીએ પહોંચી ગયા છીએ. હાલો તો નાસ્તો કરી લઈએ. હાલો તો આપણું ટિફિન થઈ ગયું છે રેડી અને આપણે જવા દઈએ કામે. વાગી ગયા છે આઠ, સાડા આઠ થવા આવ્યું છે. હાલો તો જવા દઈએ. સો ફાઇનલી આપણે કારખાને પહોંચી ગયા છીએ. કારખાનામાં તો વિડીયો ઉતારવામાં ઓલું તકલીફ છે થોડા માટે, તો તકલીફ તો એવી કાંઈ છે નહીં કારખાનામાં, પણ અવાજ ને એવું બધું આવતું હોય, એમાંય પાછો દિવાળી મહિનો છે એટલે કામકાજમાં ધ્યાન દેવું પડે એવું છે બધું. સારું હાલો તો મળીશું રાતે. Bye bye. So finally guys, આ વિડીયો અહીંયા સુધી તે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો છે. તો હાલો બાય બાય, સીતારામ.